જો તો મોબાઈલ મસ્કોડે એ જ તો બાબી હું કરો એ સોનલ બેન આવો આવો આ આઈવા કઈ પાહે તો લઈને પાછિત કે આવો આવો એ સોનલ બેન જો તો ખરી અમે ફોટો ફ્રેમ કરાવી નવી મરે મરે ઈ ધ્યાન નથી કેવી અસલ ની કરાવી તો જો તમાર બે માણાની જેવી તેવી નથી 1500 રૂપિયા ની છે ફોટો ફ્રેમ સોનલ બેન હા હારું લ્યો હું તો એટલે આવીતી હમણાં ખરીદી ના કરી જૂનાગઢ ફરવા ગયા હતા

ખાલી तुम्हारा पैसा अरे ઈ તો આયલા રાખે ને કે આપણે સેટા રહીએ એક જ શેરી માં રહીએ છીએ ને કે ઉતાવળો તે આ કોણ કો બેહી આવું ઈ બાને હા સર ઈ બાને તમે બેસવાત આવ્યા હા કેવી મજા આવી કા જૂનાગઢ ફરવાની હા હું બહુ મજા આવી જો આ ફોટા માં કેવા સરસ ના લાગ્યા છે આપણે રેશમા ભાભી ની વાડ ની લટ ઉડી ગઈ જો પવન આવતો તો ને ફૂલ હા રેશમા ભાભી તો ન્યાય મુંગી મુંગી દુકાન માં જાટા મારતા તો આપને તો હોલસેલ માં સસ્તું પડે ને ન્યાય હું તો એ જે પાવાબી ઓહો સોનલ પણ અહીંયા છે આવો આવો ભૂરી બેન આ હું આવી હું અમે જૂનાગઢ ગેતા ને તે ખરીદી ના હિસાબે બાકી હતો અનુ કો વાતુ થાય બે એકાય રે કામ હા સરસ હેલો તમે ગેતા તો મને તો કેવાય ને આવું તો મારે પણ ભૂરી અમાર ગાડી જગ્યા નોતી બાકી તો કીત હા ભુરી પણ જો સોનલ બેન ને એ બે માણા અમે બે માણા રેશમા ભાભી ની બે માણા ને પૂછડી બેન એટલા જણા ને પછી આપણે સામાન હોય થોડો ઘણો બેક ફેરલા તો પછી કેટલા થાય એ નોતી જગ્યા કાઈ વાંધો ની નેક્સ્ટ ટાઈમ જામ ત્યાર મને કહેજો એ હા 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 પાકો શું કઈ શોપિંગ બોપિંગ કરી ત્યાં માંગનાથ માં સારો એવું મળે છે મે સાંભળ્યું છે હા અને મે તો કેટલું બધું લીધું છે ઉભરી મેકઅપ બોક્સ બતાવું તમને મે કેટલું લીધું છે કાચના ગ્લાસ ને પ્લાસ્ટિક ની કઈક વસ્તુ ને પછી કેવાય આ કટલેરીની વસ્તુ ઈયરિંગ બેરિંગ ને ટી-શર્ટ યાન કેટલી જાતનું લીધું સરડા અને તરજીજાજી ના ટુવાલિયાન સરડા ફાયડા ફાય સાંભળ તોર જેવા તરજીજાજી પછી હું કો ન્યાથી લઈ લઉં એટલે સવાલ પડે ને આપને હોલસેલ એટલે લઈએ તો એ ભૂરી બેન બેસો બેસો હું મેકઅપ નું બોક્સ બતાવું તમને હટી શું કામ સોનલ મારે બધી જગ્યા નહી જોઈએ હું સમય નાના બે હીને ખાંડી એકની જગ્યા એ જો વો ખુલી ગઈ વાવ પિંક કલર નું કેટલું મસ્ત છે કેટલા નું આયુ એ તો કઈ યાદ નથી શું એકારે બિલ બનાવ્યું હતું ને તો વાહ પણ સરસ છે કેટલા ખાના છે જો ને આમથી આમ પેક થાય એવું છે એટલે આપણે છે ને કઈ ના સમાતું હોય તો બધું સમય પણ જાય હા સરસ નું છે તમે મને વિડિયો કોલ કર્યો હતો હું મગાવી લેતા આવું હવે એવો ટાઈમ એ નતો વિડિયો કોલ વિડિયો કોલ કરવાનો गिरनानी गोदमा हे प्रकृति जोता होइन म हु फोन करो न आए त बेगे खंडाना हो पछि हो फोन करे पछि सेट उतरा पछि शॉपिंग करवा ग्या न शॉपिंग नि बजार जोइन त गांडि थइ गयो मामा एमा मोबाइल हु याद आवे हा त उ सोले त केती उ तो झटो भाभी ने कहछु वीडियो હ હા જલપા આવજો એ નાના સોનલ બાબી હું ઠંડુ લઈ આવું એક મિનિટ બેસો એવી કાઈ જરૂર નથી નાના તમે તો હું તમારા ઘર આવતી હોય તમને કોઈ દી ના ના પાડો એ હા હા હું છે ને જલપા બાબી ને ઘરે આવું છું મમી અલે ભૂરી અલે સોનલ બેન સુસા બડસા અવાજ કરો સોનલ એ હુંસા બડસા બડ કરું કે હળ હળ કરું તારે શું છે તીને તારા ગ્લાસ માં આથે કરીને મને બોલાવે કે હાલો જલપા બેન હું જાઉં એ હા એ જલપા બેન મારે પણ મોડું થાય છે હું ભી

ખખર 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 થયું છે કઈ વાંધો આવ્યો લાગે આ હું કપડાં બદલાઈ આવું આ તો થપા પડ્યામાંથી કી ટી-શર્ટ પહેરવાનું છે એ આ હું ઢકલો હતો તો પૂછ્યું તો તને તો કી પહેરવાનું છે ઓલો લાલ થપાવારમાં પહેરું ને ગમે ઈ કયું છે ગમે ઈ ગમે ઈ મેં તમને એટલે જ પૂછ્યું તો કે શેનું શાક બનાવું તો કે ગમે લેતા જાવ જાવ હવે

સોનલ એ મારી સોનલ હમ હોવા દયો હું કઈ ખરીદી કરવી છે હા હમ મને ખબર હોય ને તય ઠામડા ખખડતા હોય હોલ માં આપણે બેને સોફા પડ્યા છે ને દીવાલ માં આખ સામા સીડિયા લટકે ને એવી ફોટો ફ્રેમ છે કેવી ભૂંડી ભૂખ જેવી લાગે છે રેશમા ભાભી એને ને કેવી અસલ ની ફોટો ફ્રેમ લીધી છે બે માણા પોતાના ફોટા હે હાલો ને આપણે એવી બનાવીએ ફોટો ફ્રેમ એને તો 1500 રૂપિયા ની ફોટો ફ્રેમ છે કાલ હું એ આવી તારા હાટુ બસ એ હા થેન્ક યુ હોજા હોજા પુસવા દેજી કે નઈ ફોટો ફોન કરે તો કે ફોટો લીધી વર્ત આવીને લેતો આવી શાંતિ રાખને એ હા તો હું ઉંકો ભૂલાઈ જાય ને તો યાદ કરાવતી હાલ બીજા કામ તો કરી લો ઈસનલ બેન ટીંગાણા વાદળા हां जो जलपा बेन तुम्हारे भाई ये फोटो फ्रेम लेता है उसे आओ जो जोवा तुम हो ए हां हां सुनल बेन ए सुनल ले ये वो फोटो फ्रेम ओहो असल नहीं से दिलड़ा वाली पर आ खाली बोखू का आपड़ा फोटा का नंबर है पांच वाली से आमा फोटो नाखवानो मुंगी है से का हम्म हम्म बस सो से एम कह ने तो रायडू 2000 वाली से ओहो अवड़ी मुंगी हां रात में फोटो नाख देजो ए हां થેન્ક યુ હમ કે આ રાખો અહીંયા જ રાખવા દેને ને જે આવે એ માણા એ હોલ માં બેહવા આવે બધા દેખે જ ખરી બાને બેડરૂમ માં રાખી તો કોઈ નહીં દેખે હાસ થઈ ગયું મસ્ત બેન કે બતાવો ખરી ફોટો ફ્રેમ હા હા આવી ગઈ ને મસ્ત છે આ ફોટો તો તમે ક્યાં પાડી આવ્યા આ ને ફરવા ગયા તા ઈ જગ્યા નું એ જલ્પા બેન એમાં એવું છે 2000 રૂપિયા ની છે પાછી કાસ ની છે ને હાથ ઓડે ને પડે ને ફૂટી જાય તો એટલે સેટેજ જોઈ ને એ હાચી વાચી તમારી સોરી સોરી સોનાબેન બહુ સરસ છે બાકી તો પાસી 2000 ની ફોટો ફ્રેમ છે તમારી તો 1500 ની કા હા તો 1500 ની જ છે માર ભાઈ તમને કેટલો પ્રેમ કરે છે તમે કીધું તો તો મુંગા લઈ લઈ આવો સારું બાર જાવ ને કહો ને ની ફ્રેમ જોયો એ હા કાઈ વાંધો નહીં શેરી નું હાલતું ફરતું ગુજરાત સમાચાર સાપુ છે આ બધા કહી દે હે કે સોનલ બેન ની અહીંયા 2000 ની ફોટો ફ્રેમ આવી હાર વાં તો ભલે ને કહી દે ઈ બાઈ ને બધા જોવા તાવે સોનલ બેન ની ફોટો ફ્રેમ સોનલ એ આવે પુસડી બે જો ફોટો ફ્રેમ લીધી ખૂણા માં જો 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 વાહ બહુ મસ્ત છે થેન્ક યુ તાર જીજાજી લઈ આવ્યા 2000 રૂપિયા ની છે આ હા સરસ છે આ તો ફોટો પેલો છે ને આપણે ગાર્ડન માં ફરવા ગયા હતા હા હા ઈ જ છે તને કોણે જલપા બેને કીધું હું બરાબર આવતીતી ને મને મને પગથી મયડા પછી મને કીધું હા હજી તો આઈ જેટલા આડા ને કહે જ છે બરે ખબર ફેલાવતું જાહે સાચી વાત છે એ રેસ ભાભી આવે એ બોડી ફિટ જ છે શું જોગિંગ કરો મને કરવાનો શોખ જ છે એ છે ને મસ્ત 2000 રૂપિયા વાળી ફોટો ફ્રેમ લીધી છે જો જાવ એ હા સારું ચાલો જોતી આવું નીકળી છું ને તો એ બસ મજા હો દેખાતા ન કાઈ ની વાડીએ જાતી હતી હમણા છે ને સોનલ 2000 એટલે કીધું મને બેન ફ્રેમ ક્યાં આ રહી અહીં ખૂણામાં મારે મોડું થાય છે તો હું પેલા જોઈ લઉં મારે મોડું થાય હું જોઈ લઉં મને જોવા જો એ પૂછલીયા તૂટવાનો છે નો आवाज આવ્યો સોનલ ઈ તો આ ફ્રેમ કેમ કરતા ટૂટી ને તમે બે અહીંયા ક્યાં આવ્યું એ જ સોરી સોરી એ સોનલ ભાભી હું છે ને ફોટો ફ્રેમ જોવા આવી ને તો આ સિતલ ભાભી એ ખેંચી મારા હાથમાંથી એ ના ના મેં ખેંચી એને મારા પાછી બીજું શું અલ્યા સનલ ભાભી 1000 રૂપિયા મારા ને 1000 રૂપિયા સીતલ ભાભી ના પાછી હવે આવી મળે તો સારું સારું સનલ ભાભી અમે જઈએ ઓ સોરી સોરી વન્સ અગેન હું પણ જાશું સનલ હો એ

જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ